જય રામ, બધા મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવો વ્લોગમાં.
આવે પછી ખબર.
તો જો અત્યારે જઈએ છીએ અમે નાવા. તો આ આપણે સુરેશ તૈયાર થઈને બેઠો હોય. જો આ જો આ ચડા બડા ગાડી પડી અહીંયા. રતો રતો એટલે કિશન ડાભી આવે પછી જાય. હજી આવતો નથી, જો આમથી આવશે, આવે તો તમને મળાવું. તો દીપાકા જાય છે જો. તો હવે એને ફાઇનલી આપણે રતો આવી રહ્યો છે. રતો એટલે કિશન ડાભી, એટલે હવે અમે એને રતો જ કહીએ છીએ બધાય. તો એને જો હાઈલો આવે છે, આમથી દેખાતો હોય તો જો ઉઈડે ઉઈડ આવે. સ્પીડ છે એમ તો 50-60ની. એ પૂગે પછી ખબર પડે કે હવે સ્પીડ કેટલીક બતાવે. તો પાટલું ચડાવતો આવે રહ્યો. જો આવી ગયો છે ભાઈ. હાલો તો હવે એને નીકળી અહીંથી જાય છીએ નાવા.
તારું આવ્યું.
ધવલભાઈ દુકાન પૂગીએ શેમ્પુ લેવા. આ જો હો આજે આ ભાઈ લેને ભાઈ શેમ્પુ લેતો હોય આ
ત્રણ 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 ત્રણ.
તઈને દઈ દે ને. તો ભાઈ શેમ્પુ લઈએ જો અત્યારે.
ઓનલાઈન કરી દો, 3 રૂપિયા પૂછતો.
હવે 3 રૂપિયાનું શેમ્પુ લે, એમાં ઓનલાઈન કરશે. આ એને એમાં રૂપિયાનું શેમ્પુ લીધો, એમાં સ્કેનર કરશે. આ જો આ પૈસા નથી જો ખાલી.
બોલ દો તારા નંબર, બોલ દો.
અત્યારે જો ફાઇનલી પૂગીએ છીએ લોકેશન ઉપર. તો લોકેશન જોવું ભાઈ, એક નંબર લોકેશન હે અહીંયા.
તો જઈએ આગળ હવે, જો જગ્યા લોકેશન ઉપર નાવાનું હોય. અહીં ઉપરથી નજારો જો એક આવો હોય. તો આપણે અહીં જાય હવે, જો જોઈ. જો નાવા માટે રેડી થઈ ગયા, પણ હવે જોવે કોણ પેલા પડે. નાવા જાય છે. હરફ જડી ગયો, હરફ.
તો ફૂલ મોજ કરી અત્યારે પાણીની અંદર. એક અહીંયા આશીષ, અહીં જો કિશન ડાભી.
પિચકારા કરી નાખો.
આટલું આટલું ઊંડું પાણી છે, જો કેટલું, બસ આટલું કરશે.
અહીંયા વધારે.
પછી આગળ જતા એને વધારે ઊંડું આવશે. પછી આગળ મોબાઈલ લઈને જવાય એવું નથી, હું ડૂબી જઈને મોબાઈલ વયો જાય, પછી નવો કોઈ લઈને નથી દેતું.
એ વાત થઈ ગઈ.
એવી વાત થઈ જાય મોબાઈલના પાણી હારે. તો અત્યારે હવે નાહી ધોઈને થઈ ગયા ત્યાર, હવે ત્યાર તો નહીં પણ હવે જાય છે અહીંથી, હવે ઘર સાઈડ નીકળી. તો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું સીધા નેક્સ્ટ વ્લોગમાં.